કે બાલાસિનોર મામલતદારનો બી એવો કોઈ હુકમ કે ઓર્ડર નહીં કે પાકી પાવતી નહીં આપવાનો, બરોબર?
સર, વિડીયો બંધ. હલો.
આ ભાઈ કેટલા ટાઈમથી તમારે પાકી પાવતી નહીં આપતા? યાની કે આપણે પાકી પાવતી નહીં કરવું એટલે પાકી પાવતી કેમ નહીં આપતા?
તારે કરવું હું એમ બોલ ને, બીજી વાત છોડ.
બીજું કંઈ નહીં કરવું.
મેં ના કીધું, પ્રિન્ટર ચાલુ થાય એટલે મળી જશે.
પાવતી શું જરૂર? જો બગડેલું હોય, ટેકનિકલ ઇસ્યુ તમારો પ્રોબ્લેમ હે. આજે કસ્ટમરોનો કોઈનો પ્રોબ્લેમ નહીં, બીવાની કોઈને જરૂર નહીં. હા કે ના? આપે હે બા? કેટલા ટાઈમથી નહીં હાલતા આપે પાવતી પાકી?
દરેક કાર્ડના
કાકા આપે?
દરેકના ફોનમાં બતાવે છે.
હાલે બેન તમારે આપી? ભાઈ તમારે આલી પાકી પાવતી? મેસેજની અંદર બધા એનો કોઈ મતલબ નહીં, બરોબર? અહીં બધા એન્ડ્રોઈડ મોબાઈલ લઈને આવતા નહીં, બરોબર? અંદર આપણે ઝેરોક્ષ, સરકારનો કોઈ પરિપત્ર એવો નથી કે પાકી પાવતી નહીં આપવાનો, બરોબર?
હલો.
તમારે આલા કોઈ પાવતી આપી આપો એ પાકી?
ફોનમાં મેસેજ પડી જાય.
હે, પાવતી નહીં આલી આપે તો તમે માંગતા નહીં આપે જોડે પાવતી?
પાવતી હાલો તમે. પાવતી નહીં માગતા તમે?
પાકી પાવતી આવડી કે હાલે પ્રિન્ટમાં આટલા કિલો ઘઉં, ચોખા, બાજરી, દાળ, તુવેર ને એવું લખેલું આવે, એ પાવતી હાલા ભાઈ?
બાલાસિનોર તાલુકામાં કોઈ જગ્યાએ આપતા નથી.
તો તમે કહેતા નહીં લખેલું કાર્ડમાં, પણ તમને ખબર કાર્ડમાં લખેલું એ જ આલ્યું એમ. કેટલા ટાઈમથી નહીં હાલતા આપણે પાવતી પાકી?
દરેક કાર્ડના. હલો.
પાવતી તમારે આલી બા કોઈ આપણે પાકી પાકી
કઈએ.
પાવતી આલી તો
પાવતી આલી
હલો.
તમને? પાવતી આલી આપી નહીં પાવતી પાકી?
દાદા બોલો, દાદા બોલો. દાદા બોલો.
ઉતારો ઉતારો.
2 મિનિટ ઊભા.
કોઈ પરિપત્ર આપણે સરકારનો કે પાવતી નહીં આપવાનો.
ના, એટલે દરેક મોબાઈલ એપ્લિકેશન અંદર બતાવે છે.
મોબાઈલ એપ્લિકેશન બતાવે વાત સાચી, પણ કે આનો મતલબ આ પ્રિન્ટર છે, બરોબર? તો પ્રિન્ટરમાંથી તો આપણે પાવતી કાઢીને અપાય ને. જો બગડેલું હોય, ટેકનિકલ ઇસ્યુ તમારો પ્રોબ્લેમ હે.
ટેકનિકલ ઇસ્યુ છે.
આજે કસ્ટમરોનો કોઈનો પ્રોબ્લેમ નહીં.
હલો.
આ ભાઈ કેટલા ટાઈમથી તમારે પાકી પાવતી નહીં આપતા? એક વર્ષથી, 2 વર્ષથી કે 3 વર્ષથી? આ ભાઈ પાકી પાવતી આપે તમને?
દાદા બોલો બોલો.
હા કે ના? નહીં આપતા? બીવાની કોઈને જરૂર નહીં. હા કે ના? આપે હે બા? કાકા આપે હે?
દરેકના ફોનમાં બતાવે છે.
આલે બેન તમારે આપી? ભાઈ તમારે આલી પાકી પાવતી?
નંબર જ નહીં આવ્યો તો ભાઈ મેસેજ બહુ પડે.
મોબાઈલમાં બતાવે છે તો મોબાઈલમાં બતાવે મેસેજની અંદર.
મેસેજની અંદર બતાવે એનો કોઈ મતલબ નહીં, બરોબર? અહીં બધા એન્ડ્રોઈડ મોબાઈલ લઈને આવતા નહીં, બરોબર? અંદર આપણે ઝેરોક્ષો કાઢી લઈને આવતા નહીં.
હલો. હલો.
સરકારનો કોઈ પરિપત્ર એવો નથી કે પાકી પાવતી નહીં આપવાનો, બરોબર? કે બાલાસિનોર મામલતદારનો બી એવો કોઈ હુકમ કે ઓર્ડર નહીં કે પાકી પાવતી નહીં આપવાનો, બરોબર?
સર, વિડીયો બંધ કરી કરે.
એટલે બોલવાનું હોય, બરોબર? સામાન ઓછું આપે તમને ખબર હે? નહીં ખબર ને?
ઊભા દિવસ આમ કરો વિડીયો.
પાકી પાવતી તમે કેમ નહીં આપતા પહેલા?
ધર્મેશભાઈ આવે છે.
હા તો બોલાવો, અહીંયા જ ઊભા, અહીંયા બોલાવો, સંચાલકને બોલાવો.
10 2 મિનિટ. મંગળજી સાહેબ બોલો, આમ કરો.
લે.
એટલે ચાલુ રાખો, વિડીયો બંધ ન કરો.
માં બે બે 2 મિનિટ 2 મિનિટ.
પાછો ખાઓ.
હા, તો બધું ફોટો ના દઉં મારી. હા,
મારી
હમ બોલો રાખો. હારા બી શું કરવા તમે લોકો? સરકાર હાલ હાલ દે એમને ઘેરથી હાલે બધાને.
પોતાના ઘરનું થોડું હાલે હે.
બ્લોક કરું હું?
ના ના નહીં.
લાઈવ ચાલે.
પત્રકાર જોડે તારે પત્રકાર
આપણે પાકી પાવતી કેમ નહીં આપતા?
બાકી પાવતી પ્રિન્ટર ચાલુ નહીં એટલે.
બંધ છે.
પ્રિન્ટર ચાલુ નહીં કાકા, વાત તમારી સાચી, બરોબર. કઈ મામલતદારનો કે સરકારનો પરિપત્ર તો હે નહીં કે આપણે પાકી પાવતી નહીં કરવું એટલે પાકી પાવતી કેમ નહીં આપતા?
તારે કરવું હું એમ બોલ ને, બીજી વાત છોડ.
બીજું કંઈ નહીં કરવું.
મેં ના કીધું પ્રિન્ટર ચાલુ થાય એટલે મળી જાય.
જ્યાં જોઈએ ને
આ ભાઈને મેં પૂછ્યું તે ભાઈ એવું કંઈ ઇસ્યુ હે પ્રિન્ટરનું, બરોબર?
આયરું જોઈને કાઢી નથી અંદર.
હું શું કહું છું મોભર, પ્રિન્ટર ચાલુ નહીં, પ્રિન્ટર ચાલુ થાય એટલે મળી જાય.
હા, બોલો બોલો. પણ એટલે કેટલા ટાઈમથી નહીં ચાલુ પ્રિન્ટર?
અને તારે બીજું કશું કરવું હોય તો મને કહી દે. એક મહિનાથી.
એક મિનિટ ચાલુ
એક મહિનાથી ખોટી વાત હે. ઓ ભાઈ, આ ભાઈ પાવતી તમને કેટલા સમયથી નહીં આપતા? એક વર્ષથી કે 2 વર્ષથી?
ઓય ભાઈ, મારી ભાષામાં મત તું સીધી ભાષા.
બોલો. હા, બોલો બોલો બોલો.
તારે જે મારી જોડે પ્રશ્ન હોય ને એ મને કહી દે. બીજી વાત પાવતી નહીં.
પર્સનલ એટલે આ બધું પર્સનલ જ છે સમજો.
આ પર્સનલ હે તો પ્રિન્ટર ચાલુ થાય એટલે પાવતી મળી જાય. લેટ તું વિતરણ ચાલુ કર.
પ્રિન્ટર ચાલુ થઈ મળી જશે પાવતી દરેક કાર્ડ ધારકને.
એવું હે ને? આ તમે આગળ સાધન કેટલા સમયથી લેવા આવો છો?
તમારે સાધન લેવાનું રસ્તો જવાનો.
માર છોરો આવે લેવા.
બા, તમે સાધન કેટલા સમયથી લેવા અહીંયા આવો છો?
અમે તો સાધન મળે એટલે આવી જ જઈએ લેવા.
પણ કેટલા સમયથી? 2 મહિનાથી, 4 મહિનાથી?
દર મહિને
દર મહિને આવીએ.
હા, તો આ ભાઈ પાવતી કેટલા સમયથી નહીં આપતા?
તું હમણાં તારું કોમ કર.
હે, કેટલા સમયથી પાવતી નહીં હાલતા ભાઈ? કેટલા સમયથી? 1 વર્ષથી, 2 વર્ષથી?
હા, એક પાવતો મને
1 વર્ષથી, 2 વર્ષથી,
3-4 વર્ષ.
2-3 વર્ષથી નહીં આપતા એમ ને? ઓકે, ચલો.
ઓ ભાઈ,
અંદર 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 અંદર.
અલે તું રવા દે મને યાર, મહેરબાની કરીને મને
હે
ચાવી લે.
ગોમડા ડોન હો?
તું તારું કામ કર યાર.
બોલો, ગોમડા ડોન હો?
બોલો. ના ના, બધા નાગરિક છીએ ગામના.
ગામના નાગરિક હો ને?
તારું કામ કર ને.
બોલો
બોરે બોલ બોલ ભાઈ,
ભાઈ. ભાઈ, બધી દાદાગીરીઓ ને કોમમાં કરવાની, અહીં નહીં કરવાની, બરોબર?
તું તારું કામ કર ને યાર,
કોલ ને માર લે, આયરો ઉભો રે, લે માર, આયરો લે ભાઈ માર.
તારું કામ કર યાર. લોકો છૂટા કરે.
આ નાગા પર ઉતરેલો હોય, હું નાગા કરવા ચાલુ કરે હવે.
હા બોલો, નાગાઈ એટલે અમે કરીએ. એક તો પાકી પાવતી આપી નહીં ને નાગાઈ પર ઉતર્યો. પાકી પાવતી આપી નહીં બે વારથી નાગાઈ પર ઉતર્યો. આઈ રહ્યો, બધા ઊભા રહો, મારો હોય તો મારો, મારા નો ટેન્શન, બરોબર? આઈ રહ્યો, આ ઊભો રહ્યો. નાગાઈ કરવી હે ને એક તો પાકી પાવતી આપી નહીં, એક મહિનાથી પ્રિન્ટર બગડેલું હે, બધાને પૂછ્યું એક એક વારથી પાકી પાવતી આલતા નહીં. નાગાઈ પર ઉતર્યો, મારવો હે, ગારો પડે, દાદાગીરી. દિવાળી કરાવી લે એટલે શું કરી લે હે? દિવાળી કરાવે, દિવાળી કરાવે. આ તમે ગામના પટેલો હો ને, દિવાળી કરાવે એટલે આનો મતલબ શું થયો? સમજાવો આ ભાઈને કે હું કરાવું?
એટલે અત્યારે શું થયું?
હે પાકી પાવતી નહીં હાલતો.
અત્યારે થયું.
મેં બોલા એ ભાઈ આયા તો મને કે દિવાળી કરાવું એમ. એટલે દિવાળી એટલે મતલબ હું હે? એકવાર મને માર્યો હે, બરોબર? જો બીજી વાર મારે, મારે આપી હું મરી જઈએ આના માથે. બોલે હું હે બોલને. એકવાર આ ભાઈ માર્યો હે, આખું ગોમ હે, વિડીયો હે મારી જોડે. જો બીજી વાર કશું થયું ઘેર જઈને મરી જો આના માથે. આ ગામનો ભ્રષ્ટાચારી હે, સરપંચનો પતિ, લોકોના રૂપિયા ખાવાના રેગાના ને, બરોબર? ના તારે કે મારે એટલે હું આમ છે હે મારો હે
તને મહેરબાની કરીને કહું કે મારી જોડે માથાકૂટ નહીં કર, તારે મારો પર્સનલ વિષય છે.
ના મારો હે, પણ મારો હે પર્સનલ વિષય નહીં.
ભાઈ, પર્સનલ વિષયમાં થોડું પહોંચી જાય ને ખબર નહીં પડે.
હા બોલો. હા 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 વાંધો નહીં, હેડો. ના મારો હે, પણ મારો હે પર્સનલ વિષય નહીં.
કહું કે મારી જોડે માથાકૂટ નહીં કર, તારે મારો પર્સનલ વિષય છે. ભાઈ, પર્સનલ વિષયમાં થોડું પહોંચી જાય ને ખબર નહીં પડે.
હા બોલો. હા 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 વાંધો નહીં, હેડો.